નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠની અંદર નવમો પાઠ છે જેનું નામ છે દીકરાનો મારનાર. અગાઉના વિડીયોની અંદર આપણે આજે આનંદ જે નવમી કવિતા હતી તે આપણે ભણી ગયા. હવે આપણે નવમો પાઠ જે છે તે વિશે ભણીશું. આ પાઠના લેખક છે ઝવેરચંદ મેઘાણી અને તેમનો જન્મ અઠ્યાવીસ આઠ અઢારસો ને છન્નુંમાં થયો હતો અને મૃત્યુ નવ ત્રણ ઓગણીસો ને સુડતાલીસ. કે આપણી આઝાદી જ્યારે ભારત દેશ આઝાદ થયો તે સમયની વાત છે અને તે સમયમાં આઝાદી ભારતને અપાવવામાં તેમને ઘણી બધી લડતોમાં ગાંધીજીનો સાથ સહકાર આપ્યો હતો, એટલે જ તેમને ગાંધીજીએ રાષ્ટ્રીય શાયરનું બિરુદ પણ આપ્યું હતું. એટલે ગાંધીજી જ્યારે આઝાદી માટે લડત લડતા હતા ત્યારે ઘણી બધા કાર્યની અંદર ઝવેરચંદ મેઘાણીનો ફાળો રહેલો છે. તેમનું પૂરું નામ ઝવેરચંદ કાલિદાસ મેઘાણી, જે તેમનું પૂરું નામ છે અને જન્મ સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ગામે થયો હતો. સુરેન્દ્ર જિલ્લાનું ચોટીલા ગામે થયો હતો. તેઓ લોક સાહિત્યના સંશોધન અને સંપાદનના ક્ષેત્રમાં ખૂબ જાણીતા છે. એમણે કવિતા, વાર્તા, નવલકથા, નાટક, વિવેચન, ચરિત્ર આદિ અને અનેક સાહિત્ય સ્વરૂપોમાં યાદગાર પ્રદાન કર્યું છે. કે આ બધા સાહિત્ય સર્જનમાં તેમણે પોતાનું કાર્ય કરેલું છે. કવિતા છે, વાર્તા લખેલી છે, નવલકથા લખી છે, નાટક લખેલા છે, વિવેચન, ચરિત્ર આદિ અનેક સાહિત્ય સ્વરૂપો લખ્યા છે. અને મોટાભાગનું સાહિત્ય સર્જન એ લોકવાર્તા અને લોક સાહિત્યમાં તેમણે ઘણું બધું સાહિત્ય સર્જન કરેલું છે. લોકગીત, લોકકથા, લોકવાર્તા એ તેમને વધારે લખેલા છે. તેઓ સફળ પત્રકાર પણ હતા. તેમનો વ્યવસાય પહેલાં કયો હતો? પત્રકાર, જે આપણે ન્યૂઝ રિપોર્ટર કહેતે. ગાંધીજીએ એમને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું હતું. કોને આપ્યું હતું? ગાંધીજીએ એમને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું હતું. આ ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. આ પાઠની અંદર આપણને ટૂંકમાં સમજ આપતો એક ફકરો છે કે આ પાઠની અંદર શું જોવા મળશે. આ પાઠની અંદર આપણને મહેમાનનું સન્માન કઈ રીતના કરવું અને મહેમાન પ્રત્યે આપણો આદર ભાવ કેવો હોવો જોઈએ તે આપણને આ પાઠમાં જોવા મળશે. અને મહેમાન પ્રત્યે આપણે દયાભાવ કેટલો સુધી હોવો જોઈએ તે આ પાઠમાં જોવા મળશે આપણને.
શરૂઆત કરીએ તો મંદોદર ખાન દરબારને ત્યાં હોળી ટાણે એક ચારણ આવે છે. મંદોદર ખાન એ મુસલમાન અને એના દરબારમાં ત્યાં હોળી ટાણે, એટલે કે હોળીનો ઉત્સવ છે, તહેવાર છે, એ સમયે એક ચારણ આવે છે. પણ ઘેરૈયાઓની ઘેરૈયાઓની ધાક ધમાલમાંથી ઘેરાયેલા ચારણથી અજાણતા, એટલે કે અજાણતા ભૂલથી યજમાનના મંદોદર ખાનના મંદોદર ખાનના પુત્રના ગળા પર ઘસરકો થઈ જાય છે. કે ઘેરૈયાઓની ધાડ ધમાલથી ધાડ ધમાલથી ઘેરાયેલા ચારણથી અજાણતા, એટલે કે ભૂલથી મંદોદર ખાનના પુત્રના ગળામાં એક ઘસાકરો થઈ જાય છે, ઘસરકો થઈ જાય છે, તેથી તે મૃત્યુ પામે છે. ચારણથી મંદોદર ખાનના પુત્રનું ગળું કપાઈ જાય છે. કોનાથી? તો ચારણથી. આથી ગામ લોકો ક્રોધે ભરાય છે. ગામના જે લોકો છે એ બધા ક્રોધે ભરાય છે. ચારણ ભાગે છે. મંદોદર ખાનને આ વાતની ખબર પડે છે. ત્યાં પેલા ચારણની પાછળ મારતી ઘોડી જાય છે, કે ખૂબ જ ઝડપથી ઘોડી લઈને તેની પાછળ જાય છે અને એ અતિથિ ચારણને પોતાની ઘોડી સોંપી ઝડપથી ભાગી જવા સૂચવે છે. શું બન્યું હશે કે મંદોદર ખાને પેલા ચારણને ઘોડી આપીને ભગાડી મૂકે છે. ચારણથી પેલા મંદોદર ખાનના પુત્રનું ખૂન થાય છે અને ખૂન થયા બાદ કે ગામના લોકો મંદોદર ખાનને સમાચાર આપે છે કે તમારા પુત્રનું ખૂન કરીને એક ચારણ ત્યાંથી ભાગી જાય છે. એને પકડવા માટે મંદોદર ખાન તેની પાછળ જાય છે અને છેવટે પોતાની ઘોડી પેલા ચારણને આપીને ત્યાંથી ભાગી જવાનું સૂચવે છે. યજમાનના આતિથ્ય ધર્મની અને મનુષ્યના દિલદાર દિલની આ સચોટ લોકવાર્તા છે. શું છે? એક લોકવાર્તા છે કે આ વાર્તાની અંદર અતિથિ ધર્મ અને મનુષ્યના દિલદાર દિલની આ સચોટ લોકવાર્તા છે. મનુષ્યને મનુષ્ય પ્રત્યેની પ્રેમ ભાવના કેવી હોવી જોઈએ અને ખરો અતિથિ ધર્મ એ કયો છે, તો આ પાઠમાં આપણને જોવા મળશે, જે મંદોદર ખાન વિશે જો સૌથી સચોટ અને ખરું પાત્ર જો હોય તો તે છે મંદોદર ખાનનું, જે આપણને આ પાઠની અંદર જોવા મળશે. તો પાઠની શરૂઆત કરીએ.
દેવળિયા ગામના ઝાંપામાં ફાગણ વદ એકમને પ્રભાતે ધૂળેટી રમાઈ રહી છે. કે દેવળિયું ગામ છે દેવાળિયા, એ ગામના ઝાંપામાં એટલે કે ફાગણ મહિનામાં પ્રભાતે એટલે કે સવારમાં ધૂળેટી રમાઈ રહી છે. સવાર સવારનો પહોર છે અને ધૂળેટી રમાઈ રહી છે. વચ્ચે દરબાર મંદોદર ખાનનો આઠ વર્ષનો દીકરો અને કોરેમોરે ગામ આખા હેડીમેડીને હેડી હેડીના જુવાનો છે. કે મંદોદર ખાનનો આઠ વર્ષનો દીકરો છે અને કોરેમોરે ગામ આખાના હેડી હેડીના જુવાનો છે. કોરેમોરે એટલે આજુબાજુના ગામના, હેડી હેડીના એટલે સરખે સરખા જુવાનો આ હોળીનો પર્વ રમે છે. આગલે દિવસે હુતાણીનો પરબ હતું એટલે લીલા પીળા ને કેસરિયા રંગના રંગમાં સહુ ગરકાવ છે. કે આગલા દિવસે કયો પૂર્વ પર્વ હોય તો હોળીનો હોય, અને હોળી પછી કયો આવે? ધૂળેટી આવે, એટલે ધૂળેટી બધા રમતા હોય છે. હુતાસણી એટલે હોળી, હુતાસણી એટલે હોળી, પરબ એટલે પર્વ, તહેવાર જે કહે તે. લીલા પીળા ને કેસરિયા રંગમાં સહુ ગરકાવ છે. તમામને અંગે પચરંગી છાંટણા દીપતા હતા, પણ આજ તો પડવો એટલે ઘેરૈયા માઝા છાંડી ગયા હતા. શું કહે છે? આજ તો પડવો છે એટલે ઘેરૈયાઓ માઝા છાંડી ગયા છે. ગાંડા તૂર બનીને ગારો, માટી, છાણ જેવી ગંદી વસ્તુઓ એકબીજાને રોડવામાં ગુલતાન છે. તમે જ્યારે ધૂળેટી રમો ત્યારે કેવા કલરથી રમો અને કેવી ધૂળેટી રમો છો, તેવી જ ધૂળેટી અહીંયા પણ રમાય છે. હાથમાં જે આવે તેનાથી ધૂળેટી રમતા જાય છે બાળકો. મંદોદર ખાન અને તેનું જે સર્કલ છે તે ભેગા મળીને ધૂળેટી રમે છે. અને કેવી ધૂળેટી? એકદમ ગાંડાતુર બનીને. ગારો આવે તો ગારો હાથમાં એનાથી છૂટો મારવાનો, માટી આવે તો માટી, છાણ આવે તો છાણ, ને એવી ગંદી ધૂળેટી રમતા રહે છે. ધૂળેટીનું તો પરબ જ મૂળ ગાંડું અને એમાંય ગામડાની ધૂળેટી એટલે કાળો કોપ. ધૂળેટીનો પર્વ એવો છે, પર્વ એ એવો છે કે એકદમ ગાંડાપણું થઈ જાય એવો ધૂળેટીનો પર્વ છે. અને એમાંય તે ગામડાની ધૂળેટી એટલે કેવી ધૂળેટી કે જે હાથમાં આવે તેનાથી ધૂળેટી રમી લેવાની. ગંદુ પાણી હોય તો ગંદુ પાણી, ગટરનું પાણી હોય તો ગટરનું પાણી, ખાડા ખાબોચિયાનું પાણી હોય તો પણ એકબીજાની ઉપર છાંટવાનું, કલર ના હોય તો પણ ધૂળેટી રમી નાખે એવી ગામડાની ધૂળેટી.
હાથમાં પોત ભેંસનું કે ગાયનું ગોબર આવ્યું હોય, છાણ આવ્યું હોય તો એનાથી પણ ધૂળેટી રમી નાખે. મશીનમાં કે ગમે તેમાંથી ઓઇલ કાઢેલું હોય તો ઓઇલની પણ ધૂળેટી રમી નાખે. પેલા ગાડાની પૈડામાં જે કાળી મેંસ હોય તેનાથી હાથ રંગીને પણ ધૂળેટી રમી નાખે. એવી ગામડાની ધૂળેટી. આવી ધૂળેટી ગામડાની ધૂળેટી હોય અને તે ધૂળેટી અહીંયા છોકરાઓ રમે છે. એટલે કાળો કોક. એલા ભાઈઓ, કોક ઉજળે લુગડે મહેમાન વયો આવે છે. ગામડાની ભાષાનું અહીંયા આપણને જોવા મળશે શબ્દ કે એલા ભાઈઓ, કોક ઉજળે લુગડે મહેમાન વયો આવે છે. લુગડે એટલે કપડાં, વસ્ત્રો પહેરેલા હોય તે, કે ધોળા લુગડા પહેરીને કોઈ મહેમાન આવે છે. એક ઘેરૈયાએ પાદરમાં નજર નાખીને ચસકો કર્યો ત્યાં તો ઘેરૈયાની મીટ મહેમાન પર મંડાઈ ગઈ. કે કોઈક એક ઘેરૈયાએ પેલા પાદર બાજુ નજર નાખીને આવી વાત કરી ત્યાં બધા જ ઘેરૈયાની નજર પેલા મહેમાન ઉપર આવી ગઈ. એલા મહેમાનને કોઈ છાંટશોમાં, બીજાએ મનમાં કહ્યું. એક ઘેરાએ કહ્યું કે મહેમાન છે એમને કોઈ બગાડશો નહીં. તો બીજો કહે, અરે મહેમાનને કાંઈ રોળ્યા વગર રહેવાય? મહેમાન ક્યાંથી હાથ આવે? શું કહે છે કે મહેમાનને રોળ્યા વગર રવા દેવાય નહીં. રોળ્યા એટલે રંગ્યા વગર રવા દેવાય નહીં. અને એમાંય તે મહેમાન ક્યાંથી હાથ આવવાના છે? તો બીજો કહે, સાચું સાચું, મહેમાનને રોળો, ગોઠિયો માગો, રોળો, એવા રેડિયા ઉઠ્યા અને ઘેરૈયા મુસાફર સામે દોટ મૂકી. શું કહે છે કે સાચી વાત છે, મહેમાનને રોળ્યા વગર થોડું રહેવા દેવાય. એટલે બધા રોળો રોળોની બૂમ પાડવા માંડ્યા અને ગોઠિયા માગો એવો રીડા પાડવા માંડ્યા. જ્યારે આપણે ધૂળેટી રમતા હોય ત્યારે પણ આવી જ પરિસ્થિતિ હોય કે એક તો આપણે તો બગડી ગયેલા હોય જ, પણ જો કોઈ વ્યક્તિ ધોળા લુગડે હોય કે નવો નક્કોર થઈને આવ્યો હોય તો એને બગાડ્યા વગર આપણું મન ચાલે નહીં. એને આપણને આપણે તેને રોળી દઈએ નહીં ત્યાં સુધી આપણું મન માને નહીં. એ વ્યક્તિ પણ આપણી જેવો થઈ જાય એવું જ એ માનતા હોઈએ છે. ગોઠિયો માગો એટલે કે ભેટ તેની જોડે માગો. શું કહે છે? ગોઠિયો એટલે ભેટ, ગોઠ કે જે પૈસા માગવાની વાત છે તે, કે એની જોડે પૈસા માગો.
અત્યારે હાલમાં પણ એવું જોવા મળે છે કે રોડ ઉપર રસ્તા વચ્ચે ઊભા રહીને જે આવતા જતા વાહન માર્ગે વટે માર્ગો હોય તેની પાસે પૈસા માગે અને પૈસા ના આપે તો એને કલરથી બગાડે કે ગમે તે વસ્તુથી બગાડે, અને જો પૈસા આપે તો એને હેમખેમ જવા દેવો. તેવું આ બાળકો પણ રમે છે. એવા રીડિયાસ ઉઠ્યા અને ઘેરૈયાએ મુસાફર સામે દોટ મૂકી. મુસાફર જે પેલો ચારણ હાલ્યો આવે છે તે. હવે એ મહેમાન કેવો છે અને કેવા વસ્ત્રો પહેરે છે, કેવો લાગે છે, તેનું અહીંયા આપણને ફકરાની અંદર વર્ણન આપ્યું છે કે ધોળું બાસ્તા જેવું પાસાબંધી કેડિયું. કેવું કેડિયું કેડિયું પહેર્યું પહેર્યું છે એને? ધોળું બાસ્તા જેવું, કે એકદમ સ્વચ્છ અને ધોળું કેડિયું પહેર્યું છે. કેડિયું કેવું હોય કે અહીંયા બટનની જગ્યાએ પેલી દોરીઓ હોય, એ દોરીઓથી ફરક જેવું તેને પહેર્યું છે ધોળું. પગને કાંઠે ત્રણ ત્રણ દોરડાવાળી પગતી ચોરણી ચોરણી ઉપર બગસરાની ગેરડી કોરની પછેડીની ભેટ અને બગલમાં દબાવેલી એક ફાટેલ તૂટેલ મેનવાળી તલવાર. કે એને વસ્ત્રો કેવા પહેર્યા છે અને પગમાં શું પહેર્યું છે તે બતાવ્યું છે. અને ઉપર બગસરાની ગરેડી, બગસરા એટલે હાલ અમરેલી જિલ્લાનું એક ગામ છે, તેની પ્રખ્યાત જે છે તે વસ્તુનું નામ છે બગસરાની ગરેડી. બગસરા જે છે એ અમરેલી જિલ્લાનું એક ગામ છે. અને બગલમાં દબાવેલી એક ફાટેલ તૂટેલ મેનવાળી તલવાર છે. કેડે કોઈ કાળાતનની જૂની કટારી એવો દાઢી મૂછના દાઢી મૂછના ઘાટા કાતરાવાળો મહેમાન ચાલ્યો આવે છે. વસંત ઋતુમાં વન વગડે આંબાના મોરમાં વછોટતી ફોરમો લેતો લેતો કેસુડાની ફૂલની ચૂંદડી જાણે વનરાઈએ ઓઢી લીધી હોય એવા શણગાર જોતો, છતાં પોતાને તો હુતાણી હુતાસણીનો જરાય ઉલ્લાસ નથી. કે આવો સરસ મજાનું વાતાવરણ છે, આવો સરસ મજાનો ઉત્સવ પણ છે, પણ એના મોઢા પર હુતાસણીનો જરાય ઉલ્લાસ દેખાતો નથી. ઉલ્લાસ એટલે કે ઉત્સાહ તેના મોઢા પર દેખાતો નથી.
એવો એ આદમી જે ઘડીએ ઘેરૈયાની લાગોલાગ આવ્યો તેવી જ રીતે તેવી જ ચીસ પાડી ઉઠી. શું કહે છે કે એવો એ આદમી જે ઘડીએ કે જે સમયે ઘેરૈયાની લાગોલાગ આવ્યો તેવી જ ચીસ પાડી ઉઠી, કે તરત પેલો મહેમાન જે ઘેરૈયાની નજીક આવે છે અને ચીસ પાડી ઉઠ્યો, એકદમ જોરથી બોલવા માંડ્યો, મને રોળશોમાં, ભલા થઈને મને છાંટશોમાં, તમારે પગે લાગુ છું. એકદમ વિનંતી ભર્યો કહેવા લાગ્યો કે મને રોળશોમાં એટલે કે બગાડશો નહીં, રંગો નહીં, ભલા થઈને મને છાંટશોમાં, મને કલર લગાડશો નહીં, તમને પગે લાગુ છું. એ મહેમાન ઘેરૈયાને પગે લાગે છે. પરાણે ના પાડી તેમ છતાં તો ઘેરૈયાઓ ઉલટાની વધુ ચાનક ચડી. શું કહે છે? જેમ પેલો ના પાડે છે તેમ તેમ પેલા ઘેરૈયાને વધારે ઉત્સાહથી તેને રંગવાની ચાનક ચડે છે. ચાનક એટલે એનો અર્થ થાય છે ઉત્સાહ. પરોણે ના પાડી તેમ છતાં ઘેરૈયા ઉલટાની વધુ ચાનક ચડી એટલે કે ઉત્સાહ ચડ્યો. બમણા ત્રમણા ચડે ભરાઈને સહુ બોકાસા પાડવા લાગ્યા, કે એકદમ બૂમો પાડવા માંડ્યા. હા, ખબરદાર, મહેમાને ઓળખાણ નહીં એવા ચિતરી મેલા, લાવો મસને ગારો. શું કહે છે કે હા ખબરદાર, મહેમાને કહ્યું કે ઓળખાય નહીં એવો ચિતરી મેલો, લાવો મસને ગારો. કે બધા પેલા ઘેરૈયાઓ વાતો કરે છે અંદર અંદર બૂમો પાડી પાડીને કે ખબરદાર, મહેમાનને ઓળખો ઓળખાય નહીં એવો ચિતરી મેલો. પેલો મહેમાન કહે કે ખબરદાર, મને રંગશો નહીં, તો પેલા ઘેરૈયા કે ઓળખાય નહીં એવો ચિતરી મેલો, લાવો મસ અને ગારો. શું કહે છે? મસ એટલે કે જે પેલી કાળી મેસ આવે છે તે, એનાથી અને ગારા વડે તેને રંગી નાખો. જોત જોતામાં ધૂળ ઉડવા માંડી. કે એટલામાં પેલા ઘેરૈયા અને મહેમાન વચ્ચે બોલાબોલી થાય છે. પેલો કે મને રંગો નહીં અને પેલા ઘેરૈયાઓ કહે છે કે લાવો મસ અને ગારો. એટલામાં જોત જોતામાં તો ધૂળ ઉડવા માંડી. ઘેરૈયાએ એક સામટી ઝપટ કરી. પેલો પાછો ખસતો જાય અને પેલા ઘેરૈયા તેની બાજુ ઝપટ કરતા જાય, બધા એક હારે. મહેમાન તો જાળવી જાઓ, જાળવી જાઓ. મહેમાન કેવી બૂમો પાડ્યો કે રેવા દો, રેવા દો, એટલે કે જાળવી જાઓ, જાળવી જાઓ કરતો પાછો હટવા લાગ્યો. પણ જુવાનો આબુ આબુ થઈ રહ્યા હતા.
એને અડું અડું થઈ ગયા થઈ રહ્યા હતા. એટલે એ ગાડા ટોળાએ ગાંડા ટોળાએ ટોળાને પોતાનાથી છેટું રાખવા મહેમાને પોતાની તલવાર ખાપમાં દબાવી હતી એ એમને એમ મેન સોથી વીંઝવા માંડી. પેલા ઘેરૈયાઓ મહેમાનને રંગવા માટે આબે આબુ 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 થઈ રહ્યા હતા, એટલે અડું અડું થઈ રહ્યા હતા. એટલે પેલો મહેમાન પણ પોતાના કપડાં બગડે નહીં, જે એને કેડિયું પહેર્યું છે તે બગડે નહીં એટલા માટે તે પાછો ખસતો જાય છે અને ખસતા ખસતા પોતાના બગલમાં જે તેની મેન તલવાર છે એ કાક બગલમાંથી બહાર કાઢે છે અને એકદમ વીંઝવા માંડે છે. ઘેરૈયા ચસકા કરતા ઉપર પડવા જાય, પોતે બબ્બે કદમ પાછો હટતો જાય ને રેવા દો રેવા દો કહેતો જાય. પેલા ઘેરૈયા પોતાની મસ્તીમાં અને ધૂનમાં પેલા મહેમાનને રંગવા માટે આગળ ને આગળ વધતા જાય છે. પેલો મહેમાન પણ પોતાની તલવાર હવામાં વીંચતો જાય છે અને રેવા દો રેવા દોની બૂમ પાડતો જાય છે. ધૂળની ડમરી ઉડે છે એટલે પોતે કાંઈ જોઈ શકતો નથી. એવામાં જે બંને વચ્ચે લપન ઝપન થાય છે એવામાં પેલી ધૂળનો ડમરી પણ ઉડતી જાય છે. એ રેડિયો રમણ, એ ચસકા, એ કાલાવાલા, એ તલવારના ઝાવા અને એ ધૂળની આંધીનો કાંઈ અનોખો જ મામલો જામી રહ્યો હતો. એમાં અચાનક ધબ દઈને કોઈક પડ્યું. શું થયું? અચાનક જ ધબ દઈને કોઈક પડે છે. અરે ગજબ થયો, કુંવર પડ્યા, કુંવરને વાગ્યું, કુંવર જોખમાણા, એવી બૂમો ઉઠી. જોર જોરથી બૂમો ઉઠવા માંડી. પેલા મહેમાનથી જે તલવાર વીંઝવાણી તે તલવાર વીંઝતા વીંઝતા મ્યાનમાંથી તલવાર નીકળી ગઈ અને તલવાર કેવી તલવાર કે એકદમ અણીવાળી તલવાર અને ખૂબ ધારદારવાળી તલવાર, એ તલવારનો ઘા કોઈકને વાગી જાય છે અને ભૂલથી એ તલવારનો ઘા કોને વાગે છે? કુંવરને વાગે છે. એટલે બધા બૂમો પાડે છે કે ગજબ થયો, કુંવર પડ્યા, કુંવરને વાગ્યું, કુંવર જોખમાણા, એવી બૂમો ઉઠી. મહેમાને કુંવરને તલવાર મારી, પકડજો, ઝાલજો, ઝાલજો, પકડજો, ઝાલજો, એવી બૂમો પડવા લાગી. મુસાફર ચોંક્યો, એ ભાન ભૂલી ગયો અને ભાગ્યો. ઊભી વાટે સીમાડે હળી કાઢી. હળી કાઢી એટલે એકદમ દોટ મૂકી.
શું થયું એ જોવા કે પૂછવાની વેળા ન રહી. એકદમ પેલા મહેમાનથી અચાનક કોઈકને પોતાની તલવારથી ઝાટકો વાગી ગયો એટલે બૂમો પાડવા માંડી કે કુંવરને વાગ્યું, જોખવાણા. આવી બૂમો સાંભળીને પેલો કશું જોવા ના રહ્યો, વાગ્યું છે કે નથી વાગ્યું કશું જોવા રહ્યો નહીં અને ત્યાંથી દોટ મૂકે છે. શું થયું એ જોવા ના રહ્યો, પૂછવા પણ ન રહ્યો. પાછું વળીને નજર નાખવાની હામ પણ નહોતી કે એને સમય પણ એટલો ન મળ્યો કે પાછું વળીને જોવા જોઈ શકે. પોતાના હાથમાં તલવાર પકડી છે એની શી દશા થઈ છે તે નિરખવાનું પણ તેને ભાન નથી. એકદમ ઘાંઘો થઈ ગયો. પાછું વળીને પણ કોણ જોવા રે, જોવા રે તો પેલા પકડી લે, એટલા માટે તે પાછું વળીને જોવાનું પણ ન રહ્યો અને તે એકદમ દોટ મૂકે છે. કોઈ ગાંડો માણસ કોઈ ખૂની જાણે દોડ્યો જાય છે તેમ પેલો મહેમાન પણ દોડ્યો જાય છે. અહીં ઝાપામાં તો કેર થઈ ગયો છે કે જે જગ્યાએ આ ઘટના બની ત્યાં તો કેર થઈ ગયો. મંદોદર ખાન દરબારના આઠ વર્ષના કુંવરને બરાબર ગળાની ભૂંગળી ઉપર તલવારનો વાઢ પડ્યો છે. કે મંદોદર ખાનનો છોકરો કેટલો છે, કુંવર કેટલો છે? આઠ વર્ષનો છે અને તેના ગળા ઉપર તલવારનો ઘા પડ્યો છે. લોહીનું ખાબોચિયું ભરાઈ ગયું અને ઘડી બે ઘડીમાં તો એની નાડ રજા લે લેશે એવું થઈ રહ્યું છે. નાડ રજા લેશે એટલે કે એનો જીવ વિદાય લઈ રહ્યો છે તેવું થઈ રહ્યું છે. પણ આ શું થયું? પણ આ થયું શું? થયું એમ કે ઘેરૈયાથી બચવા માટે એ બધાને પોતાનાથી છેટા રાખવા મહેમાને જે મેન સોંતી તલવાર આડી વીંઝતો હતો તેનું મેન દેવગતિએ ધૂળની આંધીમાં કોણ જાણે ક્યારે નીકળી પડ્યું કોઈને ખબર નહીં. કે જે પેલો મહેમાન પોતાના ઘેરૈયાથી બચવા માટે તલવાર વીંઝતો હતો એમાં મેનમાંથી તલવાર ક્યારે નીકળી ગઈ એ કોઈને ખબર જ ન પડી. કારણ કે શું હતું, ધૂળની પેલી ડમરી ઉડતી હતી એટલા માટે પેલા મહેમાનને પણ ખબર ન રહી અને ઘેરૈયાને પણ કશું દેખાયું નહીં, કોઈને ખબર નહીં. અને તલવારની પીંછી અકસ્માત કુંવરના જ ગળાની ભૂંગળી પર લસરકો લેતી ગઈ. કુંવર એક તો કુમળી વયનો અને નસીબદારનું બચ્ચું એટલે તો બગીચાનું ફૂલ, તરત જ તેનો પ્રાણ નીકળી ગયો. પ્રાણ એટલે જીવ. એક તો એ બાળક નાના વર્ષ નાની ઉંમરનું હતું એટલે એકદમ કૂણું હતું, કુમળી વયનું, તેને નસીબદાર અને નસીબદારનું બચ્ચું એટલે તો બગીચાનું ફૂલ, તરત જ તેનો પ્રાણ નીકળી ગયો અને પેલા કુંવરનું મૃત્યુ થાય છે.
આટલા સુધી પાઠને આપણે વિરામ આપીએ છીએ. આગળના વિડીયોની અંદર આપણે ત્યાંથી શરૂઆત કરીશું. પાઠમાં શું થયું કે એક મહેમાન આવે છે ધૂળેટીના દિવસે, અને એ મહેમાન કોને ત્યાં જવાનું હોય છે? મંદોદર ખાનને ત્યાં જવાનું હોય છે. અને પેલા ઘેરૈયાઓમાં એક મંદોદર ખાનનો પુત્ર હોય છે, જે આઠ વર્ષનો હોય છે. તે બધા ઘેરૈયાઓમાં ભેગો થઈને ધૂળેટી રમે છે. પેલા મહેમાનને રંગ લગાવવા જાય છે અને મહેમાન રંગ લગાવવા દેવાનું ના પાડે છે. ઘણી આજીજી કરે છે, વિનંતી પણ કરે છે, પગે પણ લાગે છે, પણ પેલા ઘેરૈયાઓ તો વધારે ઉત્સાહથી તેને રંગવા માટે જાય છે. ઘેરૈયાઓથી બચવા માટે પેલો મહેમાન પાછો પડે છે અને તલવાર મીંચતો જાય છે. પણ તલવારમાં મેન હોય છે અને મેન જે પેલી ધૂળની ડમરીમાં ક્યારે નીકળી જાય છે એને પણ ખબર રહેતી નથી. અને અચાનક અકસ્માત રીતે પેલા કુંવરના ગળામાંથી તલવારનો ઘા નીકળી જાય છે અને થોડી વાર પછી તે તરત જ પેલા કુંવરને વાગ્યું અને પડે છે. તરત જ ત્યાંથી બધા લોકો બૂમ પાડે છે કે કુંવરને વાગ્યું, ગજબ થઈ ગયો, કુંવર પડ્યા, કુંવરને વાગ્યું, કુંવર જોખમાણા. એવી બૂમ સાંભળતા જ પેલો મહેમાન ત્યાંથી તલવાર લઈને દોટ મૂકે છે, પાછું વળીને પણ જોવા રહેતો નથી અને થોડાક જ સમયની અંદર પેલા કુંવરનું મૃત્યુ થાય છે. તો હવે આગળના વિડીયોની અંદર કે આગળના જે પાઠ છે, પાઠ જે બાકી રહ્યો છે તેની અંદર શું થશે વિચારો કે હવે પેલો મંદોદર ખાન તેના પુત્રનો બદલો લેશે તો કેવી રીતના લેશે? પેલો ચારણ જે છે આવે છે તે મંદોદર ખાનના હાથમાં આવશે, હાથમાં આવશે તો મંદોદર ખાન તેને શું કરશે, તેને કેવી રીતના મારશે? અને આ બધી વાત તે આપણે આવતા વિડીયોની અંદર ભણીશું. ત્યાં સુધી પાઠને વિચારો અને આગળનું રિવિઝન કરો. ત્યાં સુધી આપણે હવે આપણે આવતા વિડીયોની અંદર ભણીશું.